મારી નાખ્યો હોત તો હું આજે ખુશ હોત.
પપ્પા, પપ્પા, પપ્પા.
આટલી રાત્રે આ છોકરી એકલી ક્યાં જાય છે? એ છોકરી, તને બોલાવું છું, સાંભળતી કેમ નથી?
એક લગાડો કે કાનની નીચે. મારો ફોન તૂટી ગયો.
તારી એટલી હિંમત કે પોલીસ પર હાથ ઉપાડે છે? ચાલ, હું તને બતાવું છું, ચાલ મારી સાથે.
છોડો મને. જો મારા પપ્પાને કંઈ થઈ ગયું તો તો ખબર નહીં હું શું કરીશ.
હલો, સાંભળ.
હા
ન તે કઈ ખોટું કર્યું છે, ન તારા પપ્પાએ કઈ ખોટું કર્યું છે, પણ અત્યારે તું જે વિચારે છે એ સાવ ખોટું છે, સમજીને? ચાલ મારી સાથે આવ. એ અનવર. હમ
હા ભાઈ, આવ્યો.
આમને ઉપર લઈ જા ને જમવાની વ્યવસ્થા કર.
ચાલશે ને?
હા, લઈ જા. કિંજલ, તું ઉપર જઈને મારી રાહ જો, હું પાંચ મિનિટમાં પાછો આવું છું.
હા,
સાંભળો, તમને જે પસંદ હોય એ ઓર્ડર કરો. આ છે ને મારા દાદાજી છે, તેઓ હંમેશા બીમાર રહે છે, એટલે જ હું એમને મારી સાથે રાખું છું.
What is your name?
કામા છે.
હા,
કામા છે.
કામાછી.
હા.
પ્રોબ્લેમ શું છે એ તો બોલ.
અરે મારી વાત તું સાંભળ. એવું લાગે છે કે એના પપ્પા ક્યાંક ફસાઈ ગયા છે અને એના પપ્પાના વિશે વધારે જ ચિંતા કરી રહી છે. આ ફોન એ છોકરીનો છે, એના પપ્પાના નામથી તારો નંબર સેવ કરું છું.
એ
હું છું ને. હમ
મેડમ, તમે પેલા બોલો, તમે તમે શું ખાશો? મેડમ, તમને પૂછી રહ્યો છું. અરે મેડમ, તમને પૂછું છું.
હલો, એ ક્યારનો તમને પૂછે છે?
હમ હા,
મેડમ, તમે શું ખાશો?
એક વેજ ફ્રાઈડ રાઈસ.
માસ્ટર, એક વેજ ફ્રાઈડ રાઈસ.
મને સંભળાતું નથી. તમે આ વાત પ્લીઝ કોઈને કહેતા નહીં.
નહીં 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 નહીં, હું કોઈને નહીં કહું.
હા, હમ
એક વાત યાદ રાખજે, જો એ છોકરી તને ફોન અથવા મેસેજ કરે ને તો તરત મને ફોન કરીને કહી દેજે, ઠીક છે? સમજી ગયો?
અરે આપણે ફસાઈ જશું યાર.
અરે આપણે નહીં ફસાઈએ, એ છોકરીને કંઈ સંભળાતો નથી.
પાક્કું આપણે ફસાઈ જશું પંડ્યા.
આપણે આ જ એરિયામાં રોજ ગુંડાગીરી કરીએ છીએ. મારા મોમ જ પોલીસમાં છે, એમને ક્યારે ખબર પડી? ક્યારે ખબર નહીં પડે. હું છું ને, હું સંભાળી લઈશ.
આપણે કેમ સંભાળીએ? તું એને પ્રેમ કરે છે?
એ એ બધું કંઈ ખબર નથી, પણ એટલી ખબર છે કે એ ખુશ રહે. અને હા, એ છોકરી મારી રાહ જોવે છે, હું એની પાસે જાઉં છું. ઠીક છે, બાય. હમ હમ.
હમ. આહ.